નમસ્કાર મિત્રો, જયંતિ અઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ હાલમાં જે ગુજરાત રાજ્યમાં ડીપ ડિપ્રેશનની સિસ્ટમ જે ગુજરાત રાજ્યને ધમરોળી રહી છે અને જળબંબાકાર જેવી પરિસ્થિતિ ઊભી કરી છે અને હજી પણ આ પરિસ્થિતિ કેટલો સમય જળવાઈ રહી છે તેના વિશે થોડી વાત કરીશું. ત્યારબાદ ગુજરાત રાજ્યમાં ફરી એ નવું વાતાવરણ આવી રહ્યું છે અને વરસાદની કેવી એક્ટિવિટી રહેવા જઈ રહી છે તે આવનારા સપ્તાહ વિશે પણ થોડી ચર્ચા કરવા જઈ રહ્યા છીએ આજના વિડીયોમાં. તો જે કોઈ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને વીડિયો બહુ સારો લાગે તો બીજા વધુ મિત્રો સુધી પહોંચાડવા માટે વિડીયોને શેર જરૂરથી કરશો અને વધુમાં વધુ આપ સૌ મિત્રો અમારી સાથે જોડાયેલા રહો અને આપના રિવ્યૂ અમને જરૂરથી પહોંચાડશો કે અમારી માહિતી તમને મદદગાર સાબિત થાય છે કે નહીં. તો મિત્રો, વાત કરીશું આજની અપડેટ વિશે. તો અપડેટ વિશે પહેલાં વાત કરીએ તે પહેલાં આ અપડેટ આપને આપનાર એવા હરેશભાઈ ઝાપડિયા અને મહેશભાઈ પાટડિયા, આ બંને મિત્રોએ આજની અપડેટ આપને તૈયાર કરીને આપી છે અને એમના કહેવા અનુસાર આવનારા દિવસોમાં અને હાલની જે ડીપ ડિપ્રેશન પરિસ્થિતિ ગુજરાત રાજ્ય પર સિસ્ટમેટિક છે અને એ સિસ્ટમ ગુજરાત રાજ્યને હજી કેટલા દિવસ સુધી અસર કરતા રહેશે, તો તેમના લોકોએ તેમના તરફથી મળેલા રિવ્યૂ અનુસાર મિત્રો, હાલ જે ગુજરાત રાજ્યમાં કચ્છ વિસ્તાર પર એક ડીપ ડિપ્રેશનની પરિસ્થિતિ, સિસ્ટમેટિક પરિસ્થિતિ અત્યારે હાજર છે અને એ ગુજરાત રાજ્યને ખાસ કરીને સૌરાષ્ટ્રના પશ્ચિમ વિસ્તાર દ્વારકા, જામનગર, પોરબંદર અને કચ્છના મોટા ભાગના વિસ્તારોમાં એની અસર હેઠળ જળબંબાકાર જેવી પરિસ્થિતિ, તો મોટા વરસાદી આંકડાઓ આવી રહ્યા છે અને ઘણા બધા ગામડાઓ સંપર્ક વિહોણા થયા છે. અને આ સિસ્ટમથી હજી પણ આવનારી ચોવીસથી એમ કહેવા જઈએ તો છત્રીસ કલાક સુધી આ વિસ્તારો હજી પ્રભાવિત થઈ શકે છે. અને ઘણી બધી એવી પણ અત્યારે વાતો થઈ રહી છે કે ડિપ્રેશન, ડીપ ડિપ્રેશનમાંથી વાવાઝોડું બનશે અને તોફાન કરશે. તો જો કે એમ કહેવા જઈએ તો એક પ્રકારનું વાવાઝોડા જેવું જ અત્યારે વાતાવરણ છે. જેટીડબલ્યુસી જે આંતરરાષ્ટ્રીય સંસ્થા છે તે અત્યારે આ સિસ્ટમને, ડીપ ડિપ્રેશનને ટ્રેક કરી રહી છે વાવાઝોડા સ્વરૂપે. અને આઈએમડી એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ, ભારતીય હવામાન વિભાગ પણ અત્યારે તેને ટ્રેક કરી રહ્યું છે કે વાવાઝોડું બનશે તો ક્યારે. તો એવું અનુમાન છે કે ગુજરાતને પાર કર્યા બાદ આ સિસ્ટમ જ્યારે અરબી સમુદ્રમાં એન્ટર થશે ત્યારે કદાચ વાવાઝોડું બની શકે. જોકે હજી કોઈ એવી પુષ્ટિ બાકી થઈ નથી આઈએમડી તરફથી કે વાવાઝોડું બન્યું છે, પણ પવનોની ગતિ અત્યારે હાલ સાઠ સિત્તેર આસપાસ આંચકાના પવનો, ઝાટકાના પવનો વાઈ રહ્યા છે, એટલે આપણા માટે તો વાવાઝોડું જ કહી શકાય છે. આપણને અત્યારે ખેતી બાબતે ખૂબ નુકસાન કરી રહી છે, ઘણા બધા ખેડૂતોના પાક ઢળી પડ્યા છે અને હજી પણ આવતાના આવનારા છત્રીસ કલાક સૌરાષ્ટ્ર માટે જામનગર, ભાવન જામનગર, પોરબંદર, દ્વારકા, રાજકોટ અને આ દ્વારકા આસપાસના લાગુ વિસ્તારો, ખંભાળિયા એ બધાને આ વિસ્તારમાં નુકસાનકારક હજી વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. કચ્છ વિશે વાત કરીએ તો સિસ્ટમ કચ્છ કચ્છના ભાગોમાં સ્થિત હોય એટલે કચ્છને પણ આખું કચ્છ કહેવા જઈએ તો આ બાબતથી પ્રભાવિત થઈ શકે છે. મોટો વરસાદ અને પવનની ગતિ ફાસ્ટ હજી પણ રહી શકે છે. જેમ જેમ સિસ્ટમ આગળ ધપશે એમ કચ્છના પશ્ચિમ વિસ્તાર આ બાબતથી વધુ પ્રભાવિત થશે, એટલે આવનારી છત્રીસ કલાક તેમના માટે ભારે રહી શકે. હવે વાત કરીએ મિત્રો આગળના દિવસોની, આ સિસ્ટમ બાદ શું? તો આ સિસ્ટમ જો કે ત્રીસ તારીખ સુધીમાં આપણને ઘણી બધી રાહતના સમાચાર મળી જશે. ત્યાર પછી એકાદ બે દિવસ હળવા મધ્યમ ઝાપટા રૂપે વરસાદી વાતાવરણ હજી પણ ગુજરાત ઓલ ઓવર ગુજરાતમાં વાતાવરણ જોવા મળશે. ત્યારબાદ ફરી બે તારીખથી ચાર તારીખ સુધી ગુજરાત રાજ્યની એક બંગાળની ખાડી સ્થિત એક સિસ્ટમેટિક અસર સ્વરૂપે બેથી ચાર, બે ત્રણ ચાર તારીખ સુધીમાં ફરી વખત દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુ સૌરાષ્ટ્ર, ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારો ભાવનગર, અમરેલી કે જેમાં અને દક્ષિણ ગુજરાતમાં થોડું વધારે ટીએસ આધારિત વરસાદી વાતાવરણ જોવા મળશે, ગાજવીજવાળો વરસાદ જોવા મળશે અને એ સિસ્ટમ પૂરા ગુજરાતને પ્રભાવમાં નહીં લે એટલે બે ત્રણ ચાર આ તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં વરસાદી વાતાવરણ થશે, પણ ખાસ દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના પૂર્વ વિસ્તારના બેથી ત્રણ જિલ્લા અમરેલી, ભાવનગર અને વધુમાં જૂનાગઢના છેવાડાના, અમરેલી લાગુ છેવાડાના વિસ્તારો, આ વિસ્તારોમાં વરસાદી વાતાવરણ સારું એવું જોવા મળશે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્ર કરતાં થોડું વધારે, ઉત્તર ગુજરાતમાં પણ છૂટું છવાયું વાતાવરણ જોવા મળશે અને ગુજરાતના બીજા વિસ્તારોમાં હળવું મધ્યમ વાતાવરણ રહેશે. અને ત્યાં આ વરસાદ એટલો બધો ભારે એમ નથી કહેવા જતા કે આપણે કે બહુ ભારેથી અતિ ભારે વરસાદ થશે, પણ સારો એવો વરસાદી રાઉન્ડ આવશે. જે અમરેલી, ભાવનગરવાળા આ જે અત્યારે ડીપ ડિપ્રેશન પરિસ્થિતિમાંથી બચી ગયા, આમ તો એવા કહીએ એવું કહીએ તો ચાલશે, કારણ કે વરસાદ માટે થોડું થોડી ઘણી ઉણપ રહી, પણ ઈશ્વરનો આભાર કે આપણે આ સિસ્ટમની ઝપટે એટલા બધા નથી આવ્યા કે આપણે નુકસાનકારક વરસાદ નથી જોવા મળ્યો. જ્યાં થયો છે ત્યાં એ વિસ્તારથી આપણે જાણીએ છીએ કે કેવું નુકસાન થયું છે, એટલે ઈશ્વરનો આભાર કે આપણે થોડા વરસાદમાં બચી ગયા. અને આવનારા દિવસોમાં હજી પણ આપણને વરસાદી વાતાવરણ જોવા મળવાનું છે, એટલે જે વરસાદની ખાધ છે તે પૂરી થશે. કારણ કે તમે જે લાંબા ગાળાના પાણીના સ્ટોકની રાહ જોવો છો તે આપણે સૌ જાણીએ છીએ, તો હજી પણ વરસાદી વાતાવરણ આવનારા દિવસોમાં યથાવત હજી પણ રહેશે. ચોમાસું હજી પૂરું નથી થયું, એટલે એટલી બધી ચિંતાની ચિંતાની વાત નથી કે વરસાદ હવે થશે કે નહીં થશે, હજી પણ વરસાદી વાતાવરણ જોવા મળશે. અને બે ત્રણ ચાર દરમિયાન વાત વરસાદી વાતાવરણ સારું થશે. ત્યારબાદ પણ વરસાદી વાતાવરણ ચાર તારીખ બાદ પણ એક બંગાળની ખાડીમાંથી સિસ્ટમેટિક અસર સ્વરૂપે મોટા વરસાદી વાતાવરણની અસર ગુજરાતને થશે તેવું હાલ જણાઈ રહ્યું છે. પણ એ એના વિશે અત્યારથી બહુ કહેવું નથી, પણ એ સિસ્ટમને આપણે થોડું નજીકથી જોઈશું અને ફરી વખત તાજી અપડેટ લઈને આપણી સમક્ષ હાજર થઈશું કે એની સિસ્ટમની અસર ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અને કેવી જોવા મળશે. હાલ જે અપડેટ આપી છે તે અપડેટ અનુસાર આપણે તેને એ અપડેટને ફોલો કરીશું અને કદાચ કાંઈ વધારે ફેરફાર લાગશે તો તત્કાલ એક અપડેટ આપીને આપણી સાથે વાતચીત કરીશું. તો ત્યાં સુધી મિત્રો રજા આપશો, નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.